જય શ્રી કૃષ્ણ. મધુમાલતીની વેલ તો જોઈ હશે તમે. આ મધુમાલતીની વેલનું પાંદડું છે. આ જે છે ને, આ એનું પાંદડું છે. એ પાંદડામાંથી મેં એક બાળક સર્જ્યું છે અને બારી પણ એમ જ બનાવેલી છે. આ બારીના આ જે છે ને ઉપર ને નીચેના આમ ચાર જેનું ચોરસું બનાવ્યું છે, એ ટગરીના પાનમાંથી બનાવ્યું છે. તો આ સરિયા પણ ટગરીના પાનમાંથી બનાવ્યા છે, પણ આ બાબો છે ને એ મધુમાલતીના પાનમાંથી બનાવ્યો છે. એનું નામ ક્ષમીન છે. એ મારા ભાઈનો બાબો છે. બહુ નાના હતા છોકરાઓ ત્યારે એનું સમારાધન કરવા માટે મેં આ ગીત બનાવેલું. તો ક્યાંક ધીન ધીન વાગી રહ્યું છે. છોકરાઓને એની બહુ જિજ્ઞાસા હોય કે આ શું વાગે છે, ક્યાં વાગે છે, દેખાતું નથી ને એટલી બારી ઉપર ચડી ગયો છે કે ટેબલ પેબલને ટેકો લઈને બારી ઉપર ચડ્યો હશે અને ત્યાંથી જોઈ રહ્યો છે. તો મેં એ સરસ ગીત એક બનાવેલું, એ ગીત મારે ગાવું છે અને પછી એ ગીતમાંથી કંઈક કેટલુંક શીખવા મળે એવું છે. જે ગીતો બનાવતા હોય એને પણ શીખવા મળે એવું છે, શિક્ષકોને પણ શીખવા મળે એવું છે. એટલે મને થયું કે આનો એક વીડિયો બનાવું. તો જો હું ધીન ધીન વગાડું. હે ધીન ધીન વાગે છે, હે ધીન ધીન વાગે છે, ક્યાંક પરાયણ બેસે છે, આ વરઘોડો છે એનો. હે ધીન ધીન વાગે છે, ક્ષમલો કે મલા દગન થાય છે, આવલ ગોલો એનો. હે ધીન ધીન વાગે છે, શીતલ કે મય ઢીંગલી પૈને આવલ ગોલો એનો. હે ધીન ધીન વાગે છે, હે ધીન ધીન વાગે છે, જે હો તે એમાં આપણે શું, આપણે તો નાચો ગાઓ. હે ધીન ધીન વાગે છે, કેદારો તો કૂદવા માંડ્યો, દેકારો એને વાલો. હે ધીન ધીન વાગે છે, આગળ ફટફટ ફટાકડાને પાછળ ડમડમ ઢોલો. હે ધીન ધીન વાગે છે, રંગબેરંગી વાઘા ચમકે, સોનું રૂપું ઝળકે. હે ધીન ધીન વાગે છે, ક્ષમલાને દેખાયું નહીં તે બારી પર ચડી લટકે. હે ધીન ધીન વાગે છે, ક્ષમલાને દેખાયું નહીં તે બારી પર ચડી લટકે. હે ધીન ધીન વાગે છે, હે ધીન ધીન વાગે છે, કેદારો બહુ નાનો ચડ્યો કાકાને ખંદોલે. હે ધીન ધીન વાગે છે, હે ધીન ધીન વાગે છે, શરણાઈયું જે ભજવે એના ગાલ ફૂલે કાંઈ ફૂલે. હે ધીન ધીન વાગે છે, હે ધીન ધીન વાગે છે. બાવલી બેન તો જોવા ગયા, રંગાઈ ગયા ગુલાલે, હે ધીન ધીન વાગે છે. બાવલી બેન તો જોવા ગયા, રંગાઈ ગયા ગુલાલે, હે ધીન ધીન વાગે છે. હરિઓમભાઈ પણ રંગાયા, હવે ગાન તાન મામાલે, હે ધીન ધીન વાગે છે. આ તો મેં એ પંક્તિ બદલી અને પછી જુદી રીતે લખી છે. બાકી વાસ્તવમાં અહીંયા એમ હતું કે હરિઓમભાઈ કડકડ થઈ રહ્યા, હવે હોશિયારીમાં માલે. પણ હરિઓમભાઈને એમાં પોતાનું અપમાન લાગ્યું. નાનો હતો, એ જ નાનો હતો, આ બધા છોકરાઓ નાના હતા ત્યારની વાત છે, કંઈક સાત આઠ વર્ષનો કે એમ હશે. તો એમાં એમ હતું કે હરિઓમભાઈ તો રંગ હરિઓમભાઈ કડકડતા રહ્યા, હવે હોશિયારીમાં માલે. એને ન ગમ્યું. મારા મારા એના ઘરેથી નીકળી ગયા પછી એણે એની મમ્મીને કહ્યું કે મને આ ફૈબાની જોડે આપણે કટ્ટા કરીએ, હવે ફૈબા આવશે ત્યારે એની જોડે બોલીશ ને, એણે આ પંક્તિમાં મારે વિશે ખરાબ લખ્યું છે. પેલાં તો એણે ગાયું તે, વગાડ્યું તે, ને છોકરાઓએ ઠેકડાએ માર્યા, પણ પછી એને સમજાણું કે આ મારા માટે આમાં સારું નથી લખ્યું હો. એટલે એણે એની મમ્મીને ફરિયાદ કરી. હું પછી એને ઘેર જ્યારે ગઈ ને ત્યારે એની મમ્મીએ કીધું, હરિઓમ તમારી હારે બોલતો નથી હો, એને તમારે ગીત હારે વાંકું પડ્યું છે. એટલે પછી મેં સુધાર્યું. મેં કીધું એવું થયું તને, સોરી હો સોરી, આપણે ચાલ સુધારી નાખીએ. એટલે મેં સુધારી નાખ્યું, હરિઓમભાઈ પણ રંગાયા, હવે ગાન તાનમાં માલે. બસ પછી એને કંઈ વાંધો નહોતો, એને થયું બધાની જેમ જ મારે વિશે સરસ લખ્યું છે. એટલે મારે કહેવું છે એમ કે બાળગીત બાળકો માટે લખેલું હોવું જોઈએ, બાળકો ઉપર લખેલું નહીં હોવું જોઈએ. બાળગીતો બાળકોના મનોરંજન માટે છે, મનોભંજન માટે નહીં. તો હરિઓમભાઈ કડકડતા રહ્યા, હવે હોશિયારીમાં માલે, એ પંક્તિથી એના મનનું ભંજન થતું હતું, એટલે દુઃખ લાગતું હતું. એટલે પછી એનું મનોરંજન થાય ને એવી મેં એવી રીતે મેં આ પંક્તિ સુધારી નાખી. હરિઓમભાઈ પણ રંગાયા, હવે ગાન તાનમાં માલે, હે ધીન ધીન વાગે છે, હે ધીન ધીન વાગે છે, હે ધીન ધીન વાગે છે. જય શ્રી કૃષ્ણ.